જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.
જય.
અત્યારે આપણે ગુજરાતની અંદર ખેડૂતોનું મોટું આંદોલન આંદોલન આલ્યું ચાલુ છે. તો એને આંદોલનમાં ખેડૂતો અત્યારે જેલની અંદર ગયા છે. જેલની અંદર જવાથી એના પરિવારની દિવાળી બગડી છે. તો આપણા બધાય ગુજરાતના ખેડૂત પ્રત્યે જે લડ્યા અને જેલમાં ગયા એની દિવાળી થઈ નથી, બગડી છે. તો આપણે ખેડૂત પ્રત્યે એવું ભાવના કે ભાઈ એ દિવાળી ન કરતા હોય તો આપણી માટે જે લડ્યા અને જેલમાં ગયા તો આપણે કઈ રીતે દિવાળી ઉજવવી? તો એના ઘરે દિવાળી ન થઈ હોય તો આપણે એક ખેડૂતના પુત્ર છીએ, તો આપણા ઘરે દિવાળી પણ આપણે ઉજવી શકવી નહીં. તો આપણે બધાય ખેડૂતો ભેગા થઈ અને નક્કી કર્યું કે આપણે કોઈ જાતની દિવાળી તહેવારે કોઈ ઘરે મીઠાઈ ખાવી નહીં, અને એને સમર્થન આપવા માટે ટૂંકમાં એનો આશ્વાસન કે એના પરિવાર અને એને આશ્વાસન દેવા માટે અમે નક્કી કર્યું છે ખેડૂત ભાઈઓએ બધાએ કે કાલ બે હતા દી આપણે પોતાનું ઉગાવેલું અનાજ એક દિવસ અપા રાખી અને જે લડવૈયા જેલમાં ગયા છે એને સપોર્ટ મળે અને એના પરિવારને એક સપોર્ટ મળે, એ પ્રત્યે આપણે એક દિવસ અપા રાખવાનું અમે બધા ખેડૂત ભાઈઓ નક્કી કર્યું છે. ભારત માતા કી જય.
જય.